ખાદ્ય વસ્તુઓમાં ભેળસેળ પ્રજા માટે માથાના દુખાવા સમાન સાબિત થઈ છે. અમુક પૈસાની લાલચમાં ભેળસેળિયાઓ લોકોના આરોગ્યને દાવ પર લગાવી રહ્યા છે. ત્યારે Ahmedabad ના કુબેરનગરની એક ડેરીમાંથી પંદરસો કિલો ભેળસેળિયું પનીર ઝડપાયું. આરોગ્ય વિભાગે પનીરનો જથ્થો સીઝ કરી તેના સેમ્પલ લેબ ટેસ્ટ માટે મોકલી આપ્યા છે.
શું તમે પણ બજારમાંથી છૂટક પનીર લાવો છો? પનીરના શાકથી માંડીને પરોઠા અને મીઠાઈઓ ઘરે બનાવો છો? તો સાવચેત રહેજો, કારણ કે બજારમાં થઈ રહ્યું છે નકલી પનીરનું ધૂમ વેચાણ. Ahmedabad માંથી ઝડપાયું પંદરસો કિલો શંકાસ્પદ પનીર. સફેદ પનીરના નામે કાળો કારોબાર. Ahmedabad શહેરના કુબેરનગરમાં આવેલી દ્વારકા ડેરી પ્રોડક્શનમાં કેમિકલયુક્ત બનાવટી પનીર મળી આવ્યું છે, તે પણ અધ ધ પંદરસો કિલોગ્રામ, જેની બજાર કિંમત અંદાજિત સાડા ત્રણ લાખ રૂપિયા માનવામાં આવી રહી છે. રાજ્યમાં ભેળસેળિયાઓ બન્યા બેફામ. સરકારની એસી તેસી કરી અને કરી રહ્યા છે ભેળસેળ. નફાખોરોને લોકોના આરોગ્યની નથી કોઈ પરવાહ. રાજ્યના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા શહેરના કુબેરનગરમાં આવેલા દ્વારકેશ ડેરી પ્રોડક્ટમાં તપાસ હાથ ધરવામાં આવી હતી, તો ત્યાંથી ભેળસેળયુક્ત પનીરનો મોટો જથ્થો મળી આવ્યો. ડેરી પાસે હેલ્થ લાયસન્સ હતું, પરંતુ પનીરના પ્રોડક્ટમાં પામોલિન તેલ અને ઇન્ડસ્ટ્રીયલ ગ્રેડનો એસિટિક એસિડ મળી આવ્યું હતું, જેના આધારે ફૂડ વિભાગે પનીરમાં શંકા જતા તમામ પનીરનો જથ્થો સીઝ કર્યો હતો. પ્રાથમિક દ્રષ્ટિએ આ પનીર ખાવાલાયક ન હોવાનું સામે આવ્યું હતું, ત્યારે લેબના રિપોર્ટ બાદ કાયદા મુજબ વધુ કાર્યવાહી હાથ ધરાશે. કુબેરનગર વિસ્તારમાં આવેલી દ્વારકેશ ડેરીને લઈ અને રાજ્યના ફૂડ વિભાગને ફરિયાદ કરવામાં આવી હતી. ફરિયાદને આધારે તંત્ર દ્વારા ચેકિંગ પ્રક્રિયા શરૂ કરાઈ હતી. અવારનવાર ડુપ્લિકેટ પનીરને લઈ અને ચેકિંગ કરવામાં આવે છે, ત્યારે વર્ષ બે હજાર ચોવીસમાં Ahmedabad કોર્પોરેશનના આરોગ્ય વિભાગે શંકાસ્પદ પનીરના તેતાલીસ નમૂના લીધા હતા, જેમાંથી અઢાર નમૂના લેબ પરીક્ષણમાં નિષ્ફળ નીવડ્યા, જે આંકડો નકલી પનીરનો વેપાર મોટા પાયે ચાલતો હોવાથી ચાળી ખાય છે. ચાલુ વર્ષે એટલે કે બે હજાર પચીસમાં ત્રણ સેમ્પલ લેવામાં આવ્યા છે, જેમાંથી બે પરીક્ષણમાં પાસ થયા છે અને એકનો રિપોર્ટ હજુ નથી આવ્યો. ભેળસેળયુક્ત પનીર અનેક બીમારીઓ નોતરે છે, ત્યારે દ્વારકેશ ડેરીમાં બાકીનો ભેળસેળયુક્ત પનીરનો જથ્થો જાહેર જનતા સુધી ન પહોંચે તે માટે આરોગ્ય વિભાગે પંદરસો કિલો પનીરનો જથ્થો સીઝ કર્યો. નકલી પનીર સિન્થેટિક રીતે તૈયાર કરવામાં આવે છે. તેને બનાવવા માટે બગડેલું દૂધ, લોટ, ડિટર્જન્ટ પાવડર, પામોલિન તેલ, ગ્લિસરોલ મોનોસ્ટેરેટ પાવડર અને સલ્ફ્યુરિક એસિડ જેવા રસાયણો ભેળવવામાં આવે છે, જે સ્વાસ્થ્ય માટે અત્યંત હાનિકારક છે. ડુપ્લિકેટ કે પછી કૃત્રિમ પનીર શરીરને હદ બહારનું નુકસાન પહોંચાડે છે. કૃત્રિમ પનીરને પામ ઓઇલ અને ઇન્ડસ્ટ્રીયલ ગ્રેડ એસિટિક એસિડ દ્વારા ક્રીમી અને ગ્લોઝી બનાવવામાં આવે છે. બજારમાં સસ્તા ભાવે વેચાતા આ ભેળસેળિયા પનીરનો ધીકતો ધંધો ચાલી રહ્યો છે. પનીર અસલી છે કે નકલી તે લેબ ટેસ્ટ દ્વારા જાણી શકાય છે. લેબમાં એસિડ અને અન્ય કેમિકલ નાખી અને કરવામાં આવતી પ્રક્રિયાથી પનીરની ગુણવત્તાનો ખ્યાલ આવે છે.
પનીરની અંદર મિલ્ક ફેટ હોવી જોઈએ, પણ મિલ્ક ફેટના બદલે અત્યારે પનીરમાં એ લોકો પામોલીન તેલ અથવા તો બીજા અન્ય વેજીટેબલ ઓઇલ ઉમેરી અને એ દૂધમાંથી પનીર બનાવતા હોય છે અને પનીર તરીકે વેચતા હોય છે, જે આપણા સ્વાસ્થ્યને હાનિકારક છે તેમજ આર્થિક રીતે પણ આપણને નુકસાન કરે છે.
દ્વારકેશ ડેરીમાંથી લગ્ન પ્રસંગ તેમજ શહેરની અનેક જાણીતી હોટેલ અને રેસ્ટોરન્ટમાં પનીર મોકલવામાં આવતું હતું. ફૂડ વિભાગ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે કે દ્વારકેશ ડેરીમાંથી કયા કયા હોટલ અને રેસ્ટોરન્ટમાં પનીર મોકલવામાં આવ્યું છે. ઝલક અધ્યારુ સાથે બ્યુરો રિપોર્ટ, GSTV, Ahmedabad.